પવિત્ર શ્રાવણ માસના ઉપલેટાના વિવિધ ક્ષેત્રમાં અધિકારીઓએ ત્રિલોકનાથ મહાદેવના દર્શન કરી “સર્વે ભવતુ સુખિનઃ” પ્રાર્થના કરી. પવિત્ર શ્રાવણ માસના સોમવારના દિવસે નાગરિકોની સાથે સાથે અધિકારીઓએ પણ 11 રુદ્રાભિષેક કર્યો. શહેરમાં છેલ્લા 10 દિવસ થયેલ ભોલાનાથ વિવિધ શિવાલયોમાં વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદ ગુંજી રહ્યા છે ત્યારે ઉપલેટા શહેરમાં આમ જનતાની સાથે સાથે અધિકારીઓએ શહેરની સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય માટે મહાદેવને પ્રાર્થના કરી. શહેરના ત્રિલોકનાથ મહાદેવ મંદિર આજે શહેરના મામલતદાર નિખિલ મહેતા, ચીફ ઓફિસર ઉદય નસીત, પીઆઈ પટેલ, કોટેજ હોસ્પિટલ અધિક્ષક ગરેજા ખ્યાતિ કેશવાલા, જીઈબીના ડેપ્યુટી ઇજનેર એસ વી પાઘડાર, પુરવઠા સલાહકાર સમિતિના ભરત રાણપરીયા સહિતના ઓએ 11 રુદ્રાભિષેકનું પૂજન અર્ચન કરી ભગવાન ભોળાનાથની ભક્તિમાં બન્યા હતા. દૂધ, જળ, ફૂલ અને બીલપત્રના અભિષેક સાથે આજે ત્રિલોકનાથ મહાદેવ મંદિરે અધિકારીઓએ 11 રુદ્રાભિષેકની સાથે આરતી કરતા હર હર મહાદેવના નારાથી ગુંજી ઉઠ્યું હતું. પૂજન અર્ચન શહેરના શિક્ષિત ભૂદેવ કમલેશભાઈ વ્યાસ દ્વારા મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યા હતા. આ તકે ત્રિલોકનાથ મહાદેવ મંદિરના પૂજારી પ્રસંગે ગોસ્વામીએ મંદિરમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિ પરિચય અધિકારીઓને આપ્યો હતો.
મહાદેવ મહાદેવ. આજરોજ ત્રિલોકનાથ મહાદેવના મંદિરે આપણા સરસ મજાના પૂજનીય બ્રાહ્મણ કમલેશભાઈ વ્યાસના વ્યાસાસને ઉપલેટા શહેરના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ઉપલેટાના જે અધિકારીઓ છે, માનનીય મામલતદાર સાહેબ શ્રી નિખિલભાઈ મહેતા, કોટેજ હોસ્પિટલના જવાભાઈ બેન કેશવાલા ડૉક્ટર સાહેબ શ્રી અને કોટેજ હોસ્પિટલના ડૉક્ટર સાહેબ શ્રી, જીઈબીના અધિકારી શ્રી, આ બધા લોકોએ આજે અરે ચીફ ઓફિસર નસીર સાહેબ શ્રી, આ બધા લોકોએ આજે અહીંયા ત્રિલોકનાથ મંદિરના મહાદેવ મંદિરે જે પૂજન વિધિ રુદ્રાભિષેક યજ્ઞ કર્યો છે એ માટે આપણે બધા તેમના ઋણી છીએ કે જે અધિકારીઓ ઉપલેટા શહેરના સુખ શાંતિ માટે પવિત્ર શ્રાવણ મહિનાના સોમવારે બધા માટે પોતે યજ્ઞ કરે એ આપણા માટે અવિવેકી કહેવાય. મહાદેવ મહાદેવ મહાદેવ.